પોતાના માટે પરફેક્ટ બનો સાહેબ, બાકી લોકો તો ભગવાનની પણ ભૂલો કાઢશે. કિસ્મતનો ખેલ છે સાહેબ, દિમાગથી બધું જ થતું હોત તો બિરબલ પોતે બાદશાહ હોત. સફળતા પછીનો સૌથી અઘરો તબક્કો તમારી સફળતાથી ખુશ થનારને શોધવાનો હોય છે. સમયનું મહત્વ જરૂરી નથી સાહેબ, જેનું મહત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે. કોઈ પણ ભોગે એ વ્યક્તિને સાચવી લેજો જે તમને સાથ, સમય અને સમર્પણ આપે. જે વ્યક્તિ ખુદથી પણ વધારે તમારી ચિંતા કરતું હોય એને છોડી દેશો તો બહુ પછતાશો. ભરોસો એ મનની આંખો પર પડેલો પટ્ટો છે, જ્યારે એ તૂટે છે ત્યારે જ ચોખ્ખું દેખાય છે. મેચ્યોરિટી મોટી મોટી વાતો કરવામાં નથી, પણ નાની નાની વાતો સમજી જવામાં છે. લાઈફને એટલી સિરિયસલી ના લો કે જીવન જીવવાની હળવાશ જ મહેસૂસ ના થાય. જિંદગી બહુ સિમ્પલ છે સાહેબ, બસ શરત એટલી છે કે તમે બેશરમ હોવા જોઈએ.